વિસ્તારમાં પાલિકાની દબાણ શાખાની ટીમ ત્રાટકી. મધુનગર ખાતે કાચા પાકા દબાણો દૂર કરવામાં આવ્યા છે. ટીપી 55 વિસ્તારમાં આવતા રોડ પર નડતર રૂપ દબાણોનો સફાયો પોલીસ અને MGVCLની ટીમને સાથે રાખી કામગીરી હાથ ધરવામાં આવી છે. કેનાલથી માંડી મધુનગર સુધીના ગેરકાયદેસર દબાણો જે છે દૂર કરવામાં આવ્યા છે. ટીપી 55 વિસ્તારમાં આવતા રોડ પર નડતર રૂપ દબાણોનો સફાયો પોલીસ અને MGVCLની ટીમને સાથે રાખી કામગીરી હાથ ધરવામાં આવી છે. સાથે સાથે કેનાલથી માંડી મધુનગર સુધીના ગેરકાયદેસર દબાણો દૂર કરાયા છે. વડોદરાના ગોરવા વિસ્તારથી સમાચાર. નગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા ગેરકાયદેસર દબાણોનો સફાયો બોલાવવામાં આવ્યો.
વહીવટી વોર્ડ નંબર 8માં સમાવેશ વિસ્તાર મધુનગર ચાર રસ્તાથી કેનાલ તરફ જતા રોડ પર ટીપી 55 એ 24 મીટર ટીપી રસ્તાની અંદર આવતા દબાણો ટીપી ડિપાર્ટમેન્ટનો સ્ટાફ, દબાણ શાખાની બે ટીમ, ગોરવા પોલીસ સ્ટેશનનો staff, fire, street light, medical, MGVCL બધા ડિપાર્ટમેન્ટને સાથે રાખી ટીપી 55 એ 24 મીટર રસ્તામાં આવતા દબાણો દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે.
આશરે કેટલા યુનિટ તોડવામાં આવશે?
લગભગ યુનિટ તો દરેક ઘર જોતા જઈએ છીએ તો છે 24 મીટર રસ્તા રેસામાં આવતા અને હાલ અપ ટુ કેનાલ સુધી રોડ ખોલવામાં આવશે.